તો જય માતાજી મિત્રો, આજના નવા જ વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને ખરેખર પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, તો આપણે ખરેખર આનો અનુભવ કર્યો છે અને લગભગ આ પંદર દિવસથી આપણે ગાય રાખવા માટે આમ તેમ જતા હોય ને તો આપણને એક પણ એની અંદરથી માહિતી સંપૂર્ણ મળી છે. તો ખેડૂત મિત્રો, તમારા સુધી હું શેર કરવા માગું છું. અને ખરેખર જ્યારે પશુનો ન વેચાતું હોય એના માટે આપણે કઈ રીતની પ્રોસેસ કરતા હોય છે અને વેચવા માટે કઈ રીતનું અડર ક્વોલિટી એની સારી દેખાતી હોય છે અને દૂધ તમને પણ સારું દેખાતું હોય, પછી આપણે લાયા પછી પંદર વીસ દિવસ પછી દૂધ એનું કપાઈ જતું હોય ને, તો પશુપાલન મિત્રો અને ખેડૂત મિત્રો, વિડીયાની અંદર તમે સંપૂર્ણ ધ્યાન દેજો, કેમ કે આ પ્રોસેસ ક્યારેક ક્યારેક તમારે પણ લાગુ પડી શકે છે અને તમારે કદાચ પશુ વેચવું હોય ને તો પણ તમે પણ આ લાગુ કરી શકો છો. અને ખરેખર આપણે ક્યાંક લેવા ગયા હોય ને ત્યારે અનુભવ થતો હોય છે કે સવારનો ટાઈમ હોય ને સાંજ સુધી તમે કદાચ ગાય લેવાની હોય અને ગાય લેવાની હોય ને પછી તમે હાંજ લગીને ત્યાં બેહો, લગભગ બાર વાગ્યા પછી ગયા હોય અને તમે ચાર વાગ્યા લગીને એ બેહો ને તો તમને ઘણા મિત્રોની માહિતી મળી જાય કે ભાઈ પશુને વધારે કઈ રીતનું દૂધ કઢાવતા હોય છે અને પછી આપણને એ બટકાડી દેતા હોય છે. તો એની માહિતી શું છે અને કઈ રીતે આપણે લેવા ગયા હોય ત્યારે દસ લીટર હોય, દસ લીટર બારે દૂધ દેતી હોય ગાય, અને આપણે ઘેર લાયા પછી ખરેખર પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો એનું દૂધ કપાઈ જતું હોય છે અને કઈ રીતની એની પ્રોસેસ હોય છે. તો ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, તમારે કદાચ પશુ ન વેચાતું હોય કે અથવા લેવા તમે જુઓ તો ધ્યાન રાખવું અને વેચવાનું હોય તો પણ આ મગજની અંદર લઈ લેજો એક આઈડિયા. અને ખરેખર આપણે એક જગ્યાએ જોયું હતું એટલે તમારા સુધી ખરેખર એવી વસ્તુ છે કે તમારી જો ગાય વેચવાની હોય ને તો એ લોકો શું કરતા હોય છે કે દિવસની અંદર ત્રણ વખત ખાણ દેતા હોય છે એને ત્રણથી અમુક ટાઈમે ત્રણ વખત દેતા હોય છે અને પાણી જ્યારે પાવતા હોય છે ને ખેડૂત મિત્રો ત્યારે નકરો ગોળ જ પાવતા હોય છે. એટલે પશુનું જે અટર છે એની અંદર ગોળથી વધારે પણ પશુનું અડર તમને દેખાતું હોય છે, કારણ કે દૂધ વધારે તમને બેથી ત્રણ દિવસ જોવા મળે છે અને ખાણ વધારે સારતા હોય એટલે કદાચ કેપેસિટી ઉપર દૂધ તમને દેખાય, કારણ કે દોવા બેસે ને ત્યારે પાંચ લીટર દૂધ હોય ને એનું છ સાત લીટર કરી નાખતા હોય છે અને સાત લીટર હોય એનું દસ લીટર પૂરું હોય. પણ એ માહિતી તમને ક્યાંથી જોવા મળે કે તમે ઘેર લાવો અને પાંચ દિવસ કે છ દિવસ પછી કન્ટિન્યુ દૂધ કાપવા માંડે એટલે તમારે સમજી જવાનું કે આ ગાય આપણને બટકાઈ ગઈ.
કારણ કે તમે ક્યાંય પણ પશુ લેવા જોઈએ તો ત્રણથી ચાર વખત દોડાવજો અને દોડાવવાનો સમય હોય ને તમારે ફાઇનલ રાખવાની હોય તો સવારનું એ જતું રહેવાનું કે પછી સાંજે આપણે દોઈને આ પશુ લઈ જવાનું છે. તો એને દિવસે જે દૂધ કાઢતું હોય ને એ પરફેક્ટ દૂધ કાઢતું હોય છે. અને તમારે ગાય વેચવી હોય તો દિવસની અંદર બેથી ત્રણ વખત તમે દાણ અને ખાણ મેલજો. સાહેબ, આઠ લીટર દૂધ કરતી છે તો કમ્પ્લીટ દસ લીટર કરશે અને દસ લીટર કરતી છે ને તો બાર લીટર ગેરંટી સાથે હું તમને કહું છું કેટલું દૂધ પશુ તમારું કરી આપશે. કારણ કે આ વેચવા માટેની આઈડિયા છે અને એક લેવા તમારે લેવાની હોય ને તો એના માટેની આઈડિયા છે. તો આજના વિડીયોની અંદર પશુપાલક મિત્રો આટલું જ હતું અને તમારા પણ મિત્રને ક્યાંય પણ ગાય લેવાની હોય ને ત્યાં સુધી આપણો વિડીયો શેર કરી દેજો, એટલે એમને પણ સંપૂર્ણ માહિતી મળી જાય. કારણ કે કેટલી વખત દિવસની અંદર ખાણ મૂકવું ને કઈ રીતનું પશુનું દૂધ કઢાવવું ને કઈ રીતનું આપણે વેચવું. તો પશુપાલક ભાઈઓ, તમારે જો આ પંજાબની જે ગાયો આવે છે એ ટાઈપનો અડર બનાવવો હોય તો એની અંદર આપણે કઈ વસ્તુની કાળજી રાખવી અને કઈ વસ્તુ ખવડાવ્યાથી આટલું બધું અડર દેખાય છે, એના માટે તમે પણ તમારા પશુનું કમ્પ્લીટ અડર વધારી શકો છો. તો એના માટે આપણે કઈ પ્રોસેસ કરવાની રહેશે પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, તો વિડીયાની અંદર તમે બન્યા રહેજો. અને આપણે એક ખેડૂત મિત્રોએ અનુભવ કર્યો છે અને એને પણ સો ટકા આવી સારી ક્વોલિટીની ગાયો બની શકે છે. તમારે કઈ રીતનું શું કરવું અને શું સારવાથી આપણા પશુનું અડર સારું બને છે. આ બધી કાશી
બેઠા છે મહીસા જો રેતના ભાઈ ભાળ તગારા ભરેલા. આ બીજા એ જૂનું તૂટાઈ ગયું. ભલે કૂતરો તો બે જણ ફેરે.
હમ છે ને.